બધા વેચવાનું શરૂ કરી દીધું.
હમ
હકીકતમાં એવું કંઈ જરૂર હતી જ નહીં.
હમ
બે હજાર ને વીસની વાત હતી, કોવિડ નાઇન્ટીનનો હતો ત્યારે લગભગ આડત્રીસ ટકા માર્કેટ તૂટ્યું હતું.
હમ
બે હજાર આઠ ને નવ સબ પ્રાઇમ કોન્શિયસ હતું ત્યારે છે ને સિક્સટી વન પર્સન્ટ માર્કેટ તૂટ્યું હતું, એકસાઠ ટકા, બરાબર.
ઓહો, હમ એકસઠ ટકા.
એના પછી બે હજાર એક અને બેમાં છપ્પન ટકા માર્કેટ તૂટ્યું હતું, ત્યારે ડોટ કોમ બબલ્સ હતો.
હમ
બાણું અને ચોરાણુંમાં હર્ષદ મહેતા, ત્યારે પાંત્રીસ, હર્ષદ મહેતાની સખ્ત સ્કેમમાં ત્યારે ચોપન ટકા માર્કેટ તૂટ્યું હતું.
હમ હમ
સુધી તો ડરવાનું જ નથી. કદાચ દસ પંદર પૈસા પડશે પણ ગેપ નેવું ટકાનો છે સામે વધવા માટે, રાઈટ?
હમ હમ
એ અઢી લાખનું રિટર્ન અત્યારે પણ લગભગ બે ગણાથી આજુબાજુ આવી ગયું છે.
હમ
તો મારી એક નૈતિક ફરજ બને છે કે એ પૈસાને કાં વધારો કરું, પણ મારે એવું નિમિત્ત નથી બનવું કે તમારા કમાયેલા પૈસા વળી હું હજી પણ એને નીચે લઈ જાઉં.
હમ હમ સાત એપ્રિલ એટલે કે આજનો દિવસ, સવારના પોરમાં એવા સમાચાર અમેરિકાથી આવે છે અને ભારતની અંદર શેર બજારમાં ખળભળાટ મચી જાય છે. ચારેકોર બ્રેકિંગ ન્યૂઝ લાગવા માંડે છે અને માર્કેટ ખૂબ જ ડાઉન જાય છે. ઘણા લોકો પેનિક કરે છે, જેના શેર માર્કેટમાં પૈસા છે એ લોકો એ વર્તુળોની અંદર એક ગંભીર ચર્ચાઓ શરૂ થઈ જાય છે. હવે આ સ્થિતિની અંદર શું કરવું? આ સ્થિતિ શું છે? અમેરિકાની મંદી આપણને અસર કરશે? અમેરિકામાં મંદી આવી રહી છે કે કેમ? કે આ સ્થિતિમાં તમારા જો પૈસા માર્કેટમાં છે, મ્યુચ્યુઅલ ફંડમાં છે, તો કરવું તો કરવું શું? તો આની ચર્ચા આજે કરવી છે. ફાઇનાન્શિયલ એક્સપર્ટ ધર્મેશ સોની આપણી સાથે છે, તો આવો સીધા એમની જ સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. ધર્મેશભાઈ, સ્વાગત છે.
યસ,
સૌથી પહેલો પ્રશ્ન કે જે સવારે સમાચાર આવ્યા છે અને જે બ્રેકિંગ ન્યૂઝ દરેક જગ્યાએ ચર્ચાનો વિષય છે, તો આ સ્થિતિને કઈ રીતે જોઈ રહ્યા છો તમે?
હવે તમે જે વાત કરી ને કે સવારના પોરમાં બ્રેકિંગ ન્યૂઝ બધી જગ્યાએ, પણ ઓનેસ્ટલી હું તમને કહું કે હું તો અગિયાર વાગ્યા સુધી તો ઓફિસમાં તો હતો.
હમ હમ
મેં અમે લોકો કોઈ દિવસ જો કે શેર બજારનું કમ ન હોય એટલે અમે લોકો ડાયરેક્ટલી કંઈ જોતા ન હોય કે આજે શેર માર્કેટ શું થયું કર્યું.
હમ હમ
અમને તો લગભગ અગિયાર સવા અગિયાર વાગે ફોન આવવાના શરૂ થયા એક બે કે ધર્મેશભાઈ માર્કેટ પડ્યું છે ને તમારે લે પરચેસ કરવું છે મ્યુચ્યુઅલ ફંડની વાત.
હમ હમ અચ્છા.
એટલે મેં તો પડ્યું છે તો લાવ શું કેટલું પડ્યું જોયું, ત્યારે મેં જોયું નો ડાઉટ બે એક બે દિવસથી પેપરમાં બધે આવતું હતું કે બ્લેક મંડેની શક્યતા છે કે શેર બધી જગ્યાએ જે યુએસમાં ને યુએસના બીજા બધા સ્ટેટમાં બધે જે રીતે દેખાવો થયા હતા, પ્રદર્શન થયા હતા trump વિરુદ્ધ, તો ડેફિનેટલી એવું હતું કે સેલ ઓફ થશે, થોડું ઘણું અહીંયા પણ સેલ ઓફ થશે.
હમ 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 હમ
કેમ કે ઓલરેડી જો tariffની વાત આવે ને તો tariff તો ઓલરેડી બધાને ખબર જ હતી કે છવ્વીસ ટકા tariff લાગવાનું છે, રેસિપ્રોકલ tariff છે જ, બરાબર.
હમ હમ હમ
તો સમવોટ ક્યાંક ને ક્યાંક એ માઇન્ડસેટ તો થઈ જ ગયો હતો. અને તમે જોજો શુક્રવારે એવું કંઈ બહુ ગુરુ કે શુક્રવારે એવો કંઈ બહુ ઇફેક્ટ હતી, પણ એવી નહોતી કે કેમ કે ડિસ્કાઉન્ટેડ તો હતું જ, પણ ઓલું જે દેખાવ થયા ને બ્લેક મંડે થશે ને એ જે સાયકોલોજીકલ અસર પડી ને, એટલે ફોરેનર્સ તો વેચવા ગયા તો એ લોકોને ત્યાં તો હવે તકલીફ છે, એટલે એ લોકો ફોરેનર્સ તો નીકળવા લાગ્યા એફઆઈ.
હમ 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 હમ
એ લોકોએ તો નક્કી જ હતું કે મંડે અમે વેચશું જ, રાઈટ?
હમ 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 હમ
એક જાતનું નક્કી જ હતું કે ભાઈ એ લોકોને પૈસા જોશે, માહોલ બની ગયો હતો.
હમ માહોલ બની ગયો તો એમ. હમ
એની સાથે સાથે બધાએ વેચવાનું શરૂ કરી દીધું કે ભાઈ હું ન રહી જાઉં.
હમ હમ
એટલે જે એક દેખાદેખીમાં જેને એમ કે ને કે બધા વેચવાનું શરૂ કરી દીધું, હકીકતમાં એવું કંઈ જરૂર હતી જ નહીં.
હમ હમ
શું કામ કે આજે હું તમને કહું, ફોરેનર છે એને વેચવાનું હતું તો વેચી દીધું. ઉલટું તમારા માર્કેટ પડ્યા છે, તમને તમારી કંપનીનો ખબર છે કે આ એક સારી કંપની છે, એના ભાવ આટલા હતા ને આટલા ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ ટકા ઓછા થઈ ગયા, તો ઉલટું let them throw, let them sell, તમે પરચેસ કરી લ્યો ને.
હમ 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 હમ
ઉલટું તમારે એ સસ્તા મળતી. આજે હું તમને એમ કહું કે પાંચ હજારનો શેર હતો તો તમે નહોતા લેતા, હવે ત્રણ હજારનો શેર આવ્યો છે તો સાડા ત્રણ આવ્યો છે તો લઈ લ્યો.
હમ
આ જસ્ટ એક્ઝામ્પલ આપ્યું કે કોઈ પણ એક શેર હોય તો જો ત્રીસ ચાલીસ પચાસ ટકા તૂટ્યા છે તો તમે લઈ લ્યો ને.
હમ હમ હમ
શું કામ તમે એમ કહો છો કે ના હવે હું એ સેલ કરી લઉં?
હમ હમ
આમ તમે એમ વાત કરો કે એકવાર જો માર્કેટ જોરદાર પડે ને તો આ વખતે તો લઈ જ લેવા છે,
હમ કોરોનામાં એવી બહુ ચર્ચા કરતા બધા.
બધા ચર્ચા કરતા હતા. જ્યારે જ્યારે માર્કેટ પડે છે ને ખૂબ હાઈ જાય છે ને તો કે બસ ધર્મેશભાઈ એકવાર હવે આ વખતે માર્કેટ જરાક સારી પડે ને એટલે મને કહેજો, આપણે જોરદાર લઈ જ લેવા છે આ વખતે.
હમ
લ્યો, આવી ગયો ને. આજે હું તો તમને એમ કહું છું, trump કારણે તમને એક ઓપોર્ચ્યુનિટી મળી કે હું અત્યારે માર્કેટમાં જઈને જેટલું લેવાનું એનું હું અત્યારે લઈ લઉં.
હમ હમ
અહીંયાથી ભલે દસ પંદર ટકા પડે, પણ અહીંયાથી જે ગ્રોથ થવાનો છે ને એ ટ્રિમેન્ડસ થવાનો છે, રાઈટ?
હમ
અને બીજી વસ્તુ, આપણે ભારત પોતાનું જ ડેમોગ્રાફી એવડું મોટું છે કે એવી રીતે ડરવાની જરૂર નથી.
હમ
એ આપણે આપણામાંથી જ જો આપણી કંપની અહીંયા જ બધું કામ કરશે કે કન્ઝમ્પશન થશે ને, આપણી કન્ઝમ્પશન બહુ મોટી છે, બરાબર?
હમ હમ
બે હજાર સુડતાલીસ સુધી તો ડરવાનું જ નથી.
હમ
આ તમારા માટે એક યુનિક અને ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે.
હમ
આજે હું તમને એક વાત કરું કે આવ્યા જ જે માર્કેટ પડી હતી ને એ આવા છેલ્લા હું પાંચ કે છ આંકડા હું તમને બતાડું છું કે જો તમે કેટલું પડ્યું હતું સ્ટોક.
યસ. હમ યસ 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 બિલકુલ.
હા, બરાબર. તો હું તમને એક વસ્તુ દેખાડું કે ક્યારે ક્યારે એ પડ્યા હતા.
હમ બિલકુલ.
જો તમને બતાવું, બહુ સરસ જ મારી પાસે આવ્યો છે કે સમજો સપોઝ બે હજાર ને વીસની વાત હતી, કોવિડ નાઇન્ટીનનો હતો ત્યારે લગભગ આડત્રીસ ટકા માર્કેટ તૂટ્યું હતું.
હમ
બે હજાર આઠ ને નવ સબ પ્રાઇમ કોન્શિયસ હતું ત્યારે છે ને સિક્સટી વન પર્સન્ટ માર્કેટ તૂટ્યું હતું, એકસાઠ ટકા, બરાબર.
ઓહો. હમ એકસઠ ટકા.
એના પછી બે હજાર એક અને બેમાં છપ્પન ટકા માર્કેટ તૂટ્યું હતું ત્યારે ડોટ કોમ બબલ્સ હતો.
હમ
બાણું અને ચોરાણુંમાં હર્ષદ મહેતા ત્યારે પાંત્રીસ હર્ષદ મહેતાની સખ્ત સ્કેમમાં ત્યારે ચોપન ટકા માર્કેટ તૂટ્યું હતું. એની પણ પહેલા ઓગણચાલીસ ટકા અને બેતાલીસ ટકા ને એવી રીતે મોટા મોટા ક્રેશ થયા જ છે અને સિક્સટી વન પર્સન્ટ જેવો ક્રેશ હજી હમણાં જ રિસેન્ટલી આઠ નવમાં જ થયો છે. એટલે મારો કહેવાનો મતલબ એ કે ડરવાની જરૂર નથી. ઇવન આટલા બધો માર્કેટ પડ્યા પછી પણ છ્યાસી હજાર તો પહોંચ્યું જ હતું ને. બે હજાર વીસથી કન્ટિન્યુ જ્યારે વધતું હતું ત્યારે બધાને મજા આવતી હતી, રાઈટ? ત્યારે બધા લે લે કરતા હતા. તો એ જ વસ્તુ હવે રિટર્ન આવી છે તો લ્યો ને. અગેન જ્યારે છ્યાસી જશે તો તમને શાનદાર રિટર્ન મળશે જ. એટલે I think કે ડરવાની કંઈ જરૂર નથી. It will be settle down within few months or might be taking, ચાલો હું તમને એમ કહું કે કદાચ પાંચ છ મહિના, સાત આઠ મહિના નીકળી પણ જાય, પણ it's a golden opportunity. ડરવાની જરૂર નથી. જેના પૈસાની જરૂર નથી એને જોવાની જરૂર નથી, રાઈટ? અને એક છ એક મહિનામાં એવી કોઈ જાતની મન નથી લાગતું કોઈ કોઈને જેણે ઇન્વેસ્ટ કર્યા હોય લોંગ ટર્મ માટે, એના માટે એક વર્ષ તો ડરવાની જરૂર નથી. તો ઇન આઈધર કેસ કાંઈ કરવાની જરૂર નથી ને આરામથી તમે રહ્યો ને, પૈસા હોય તો ઉલટા ઇન્વેસ્ટ કરો.
બરાબર છે. તો આ ઓપોર્ચ્યુનિટી તમે એને વર્ણવી રહ્યા છો કે લઈ શકાય. હવે કેવું છે કે આ પ્રકારના સમાચારો જ્યારે માધ્યમો ઉપર આવે ત્યારે જે સામાન્ય લોકો છે ને એ એ કે એ કન્ફ્યુઝ થતા હોય કે જેને શેર માર્કેટ આરે નથી કંઈ એટલું બધું લેવા દેવા નથી ખબર પડતી એટલી બધી, ખાલી હેડલાઇન્સને એમાં જોતા હોય, ક્યાંક સમાચારમાં આવતું હોય. એવા ઘણા એ સિનિયર સિટીઝન છે, ઘણા એવા અમુક વર્ગના લોકો છે, એ નાની નાની એસઆઈપી કરે છે, એક હજાર બે હજારની એસઆઈપી એવી પણ ચાલુ હોય છે અમુક લોકો. તો એવા લોકોને ખાસ અત્યારે મૂંઝવણ ઊભી થાય છે. તમે એને સરળ સામાન્ય સરળ શબ્દમાં શું તમે સંદેશ
મેં જે તમને વાત કરી ને કે માર્કેટ આજે પડ્યું સવારથી, તો you I am surprise, મારી પાસે કોઈ પણ એક એવો ફોન નથી આવ્યો કે મારે સેલ કરવા છે. જે નાના નાના આજે લગભગ મારા જેને સામેથી એવા કોલ આવ્યા ને, તો હું તમને કહું કદાચ એક દોઢ કલાકની અંદર મારી પાસે દસથી બાર કોલ આવ્યા. હું એમ નથી કહેતો દસથી બાર કોલ મોટા મોટા investor ના હતા, હું દસથી બાર કોલ એવા લોકોના હતા જેની એસઆઈપી બેથી પાંચ હજાર ને દસ હજારની વચ્ચે ચાલતી હતી. તો એ લોકોએ મને કીધું, ધર્મેશભાઈ મારું પાંચ હજારનું પરચેસ કરો, ધર્મેશભાઈ મારું દસ હજારનું પરચેસ કરો, ધર્મેશભાઈ મારી એસઆઈપી એક કામ કરો ને છ મહિના માટે વધારી દો. That kind of બારથી તેર કોલ આવ્યા હતા, રાઈટ? તો આ અવેરનેસ છે ને થોડા જે લોકો હવે પહેલા એવું હતું કે જ્યાં સેલ ઓફ થાય ને તો સેલના કોલ આવતા, હવે છે ને પરચેઝના કોલ આવે છે. હવે માણસોને ખબર પડી ગઈ છે કે આ એક ઓપોર્ચ્યુનિટી છે, એવું પેનિક લેવાની જરૂર નથી કરીને. એટલે મારા માટે તો અત્યારે જેટલા મારા investor છે કે મારા થ્રુ જેટલા પણ જે કામ કરે છે ને એ લોકો તો અત્યારે છે ને ખુશ થયા છે. ઉલટું મને એમ કે છે કે ટુકડે ટુકડે લેવાય ને તો મેં થોડા થોડા કે હા ભાઈ તમે પાર્ટમાં લ્યો, વાંધો નહીં આવે. એટલે એ લોકો સ્ટેગર્ડ મેનરમાં એ તો લોકો લે જ છે.
બીજા પણ investor જ્યાં પણ જેની પણ સાથે કામ કરતા હોય ને, હું ખાલી એટલું જ એ લોકોને સલાહ આપીશ, પેનિક લેવાની કાંઈ જરૂર નથી, કાંઈ એટલે કાંઈ નહીં. ઉલટું તમારું જે એસઆઈપી હોય તો ડબલ કરી નાખો, લમસમ પૈસા હોય તો તમે એને સ્ટેગર્ડ મેનરમાં આટલા વન ટાઈમ, જો દસ પંદર ટકા અહીંયાથી તમને એમ લાગે ને હજી પડશે તો ઓકે, ભલે પડે, તમારે ઇન્વેસ્ટ કરવા હોય તો પૂરા પૂરા પણ ઇન્વેસ્ટ કરી શકો છો. હું તો ત્યાં સુધી કહું છું કે અહીંયાથી કદાચ દસ પંદર પૈસા પડશે પણ ગેપ નેવું ટકાનો છે સામે વધવા માટે, રાઈટ? તો આરામથી તમે એકદમ ઇઝીલી કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર તમે આરામથી રીઇન્વેસ્ટ, તમારા પૈસાને વધુમાં વધુ ઇન્વેસ્ટ કરી શકો છો. પેનિક લેવાની કાંઈ જરૂર નથી.
મિત્રો, તમારે પણ કોઈ ફાઇનાન્શિયલ એડવાઇસની જરૂર હોય, કંઈ માર્ગદર્શન જોતું હોય તો તમે DRS અને એમની ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો. સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો હશે, એમાં કોલ કરી શકો છો, એમની અપોઇન્ટમેન્ટ લઈ શકો છો અને તમે એમની સાથે વાત પણ કરી શકો છો. ધર્મેશભાઈ, ખૂબ સારી વાત કરી તમે, સરળ ભાષામાં તમે સમજાવ્યું કે અત્યારે ઓપોર્ચ્યુનિટી છે, પણ તમે તો ઘણા વર્ષોથી આ ફિલ્ડમાં છો, તમારો આટલો મોટો પોર્ટફોલિયો, આટલી મોટી ટીમ છે અને જનરેશન વાઇઝ તમારી પાસે લોકો ઇન્વેસ્ટમેન્ટ કરાવે છે કે બે બે ત્રણ ત્રણ જનરેશનના લોકો તમારી પાસે કરાવડાવતા હોય છે. તો એવું એવા કોઈ એક્ઝામ્પલ કે એવી કોઈ વાત હોય તો શેર કરો કે જે તમને આટલા અનુભવ ઉપરથી, તમારા ક્લાયન્ટ્સના અનુભવ ઉપરથી કંઈ એની અંદરથી અમે પેલું લઈ શકીએ.
તમને ખાસ વાત કહું, મારે બહુ જૂના investor છે, કન્ટિન્યુ મારી સાથે ઘણા વર્ષોથી ઇન્વેસ્ટ કરે છે. એટલે બે હજાર ને વીસના વાત કરું છું, બે હજાર વીસમાં છે ને ક્રેશ થયો હતો, એટલે investor તો લાંબા ગાળાથી હતા, એ ક્રેશમાં પણ એને એક સારા એવું એમાઉન્ટ મળતી હતી કે ભાઈ મને તો આટલું સારું રિટર્ન મળે છે, મને કંઈ એવી કંઈ પ્રોબ્લેમ છે નહીં, એસઆઈપી કરતા હોય એટલે દસ પંદર વર્ષની બાર વર્ષની એસઆઈપીમાં તો રિટર્ન મળવાનું જ હતું, બે હજાર વીસ હોય વાંધો નહીં. તો એવા સમય છે ને એના એક બીજા રિલેટિવ હતા, તો એણે વાતચીત કરતા એ શેર બજારમાં થોડું કામ કર્યું હશે, ત્યારે એના દીકરાને બહુ સારો એવો લોસ થઈ ગયો. એટલે એ ભાઈ કંઈક વાત એવી નીકળી ને એના ઘરે તો કે એના કરતા તું મ્યુચ્યુઅલ ફંડમાં કર ને, કે જો મારો તો પોર્ટફોલિયો આવો છે, એમણે ત્યારે એને દેખાડ્યો. તો લગભગ એ બે હજાર વીસ એકવીસની એકવીસની વાત છે, ત્યારે ભાઈ મારી સાથે સંપર્ક કર્યો. એટલે મને કે કે ચાલો મારા દીકરા તો આમાં ગુમાવ્યો છે, હવે હું તમારા ઉપર વિશ્વાસ કરું છું. ત્યારે એણે મારા ખ્યાલથી લગભગ અઢી એક લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ વન શોટ કરી દીધું હતું.
ઓકે, લમસમ.
લમસમ જ કરી દીધું હતું કે ભાઈ મારી પાસે એવી રેગ્યુલર ઇન્કમ નથી કે હું તમને દર મહિને ફિક્સ દેતો રહું, અત્યારે અઢી લાખ છે, તમે મારા અઢી લાખ લઈ લ્યો કરીને, રાઈટ? તો એ અઢી લાખ આજે બે હજાર એકવીસની વાત કરું છું, એ અઢી લાખનું રિટર્ન અત્યારે પણ લગભગ બે ગણાથી આજુબાજુ આવી ગયું છે, બરોબર છે?
ડબલથી પણ વધારે થઈ
પણ હજી અમે લોકોએ લગભગ પંદર દી મહિના દિવસ પહેલા જ એનો લગભગ પોર્ટફોલિયો જોયો હતો, ત્યારે બહુ સારું હતું રિટર્ન, અઢાર ઓગણીસ ટકાનું સીએજીઆર ત્યારે પણ હતું એનું, રાઈટ? તો he is happy. આજની તારીખે પણ એના પૈસા અઢી લાખના હું ધારું છું ને કદાચ પોણા બે ગણા જેવા જ થઈ છે તૂટીને પણ. આજે ત્રણ કે ચાર વર્ષમાં જો તમને તોય પંદર સત્તર ટકાનું રિટર્ન મળે આટલું માર્કેટ ક્રેશ થતા પછી, તો તમારે શું વાંધો છે?
મેં તો તમને વાત જ પંદર ટકાની કરેલી, પછી અઠ્યાવીસ ને ત્રીસ થતી હતી, તો એ તો બધું તમારું જ છે.
હમ હમ હમ
પણ સી વીસ એકવીસની એક એણે ઓપોર્ચ્યુનિટી લીધી.
હમ
વીસ તારીખ વીસ બે હજાર વીસ જ્યાં પૂરું થવા આવ્યું ને ત્યારે ડેફિનેટલી સારું માર્કેટ ચાલ્યું હતું, પણ ત્યારે જ એણે એ જ ગાળો હતો, વીસ એકવીસની જ વાત કરું છું, ત્યારે એણે લીધો.
હમ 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 હમ
તો ત્યારે મને કીધું હતું કે માર્કેટ આ બેતાલીસ હજાર થઈ ગયું હતું તો હવે આ લેવાય, છત્રીસ ને બેતાલીસ તૂટી ગયું હતું, વળી છત્રીસ હજાર થયું હતું બાય, તો સમથિંગ લાઈક આવા જ.
હમ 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 ત્યારે વિશ્વાસ કર્યો એણે તમારી ઉપર.
હા, ત્યારે એને વિશ્વાસ કરી લીધો અને એણે લીધેલો તો તો he is happy.
હમ
આજે એના થકી પણ મારા બીજા બે ચાર નવા investor આવ્યા હતા કરીને રેફરન્સ આપ્યો હતો કે ભાઈ ધર્મેશભાઈનું કામ સારું છે, સાચી સલાહ આપે છે કરીને.
હમ રે હમ હમ હમ
તો ફાઇન, સાચા સાચી સલાહ શું પણ શું છે કે તમે એને દિલથી સાચી સલાહ આપો ને કે ભાઈ તમારા પૈસા એ જો તમે મારા વિશ્વાસ ઉપર આપતા હોય તો મારી એક નૈતિક ફરજ બને છે કે એ પૈસાને કાં વધારો કરું, પણ મારે એવું નિમિત્ત નથી બનવું કે તમારા કમાયેલા પૈસા વળી હું હજી પણ એને નીચે લઈ જાઉં કે લોસ લઈ જાઉં, તો મને મનમાં બહુ દુઃખ થાય કે હું નિમિત્ત બન્યો.
હમ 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 હમ
એટલે ભગવાનની દયાથી મારે ત્યાં હજી સુધી કોઈ આમ થપથપાયું નથી કે ધર્મેશભાઈ મારે તમારા કારણે મારા પૈસા ગયા કરીને.
હમ હમ
બ્લેઝિંગ્સ છે બધાના, સરસ ચાલે છે, કાંઈ વાંધો નથી આવતો.
હમ હમ ખૂબ સારી વાત કરી તમે કે અને આ ઉદાહરણ ઉપરથી અનેક લોકોને પ્રેરણા પણ મળશે અને જાણવા પણ મળશે કે કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવું. તો મિત્રો, તમારે પણ આવું કંઈ ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવું છે તો તમે ધર્મેશભાઈ અને એની ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો. સ્ક્રીન ઉપર એમનો નંબર આવી રહ્યો છે. તો આવી જ કંઈક કરંટ મુદ્દા સાથે, કંઈક નવી વાત સાથે, કંઈક ડિટેલમાં એક્સપ્લેનેશન સાથે મળતા રહીશું અને વાત કરીશું વાત ગુજરાતી પર.